પચરંગી મહાપર્વ હોળી તેમજ ધૂળેટીના રંગીલા તહેવારને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ મહાપર્વને અનુલક્ષીને વડોદરાના બજારોમાં ધાણી, ધાણિયા, પતાશાના હારડા તેમજ ખજૂરની ખરીદી માટે ગૃહિણીઓની ભીડ જામી રહી છે. ગત વર્ષની તુલનામાં હોળી પર્વની ઉપરોક્ત ખાદ્ય સામગ્રીના ભાવમાં સરેરાશ કિલોએ અંદાજે રૂપિયા 10થી 20 ટકાનો ભાવ વધારો ઝીકાયો છે. હોળી ધૂળેટીના પર્વે ધાણી, ધાણિયા, ખજૂર અને પતાશા ખાવાનો વર્ષોથી અનન્ય મહિમા ચાલ્યો આવે છે. હોળી પ્રગટાવાય ત્યારે તેમાં ખજૂર, ધાણી, ધાણિયા વગેરે પધરાવી હોળીની પ્રદક્ષિણા કરવાનો પૌરાણિક કાળથી ભારે મહિમા છે. વર્ષો દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન આ ચીજવસ્તુઓના વેચાણમાં ધરખમ વધારો નોંધાઈ રહે છે. ખજૂર, પતાશા, હરડા અને પાણીની ઉજાણીના આ અનેરા તહેવારને અનુલક્ષીને શહેરની મુખ્ય બજાર ચોખંડી સહિતના અનેક સ્થળોએ અનેક સિઝનલ લારી ગલ્લાઓ તેમજ દુકાનોમાં ઉપરોક્ત ચીજવસ્તુઓના વેચાણ કેન્દ્રો દિવસ દરમિયાન સતત ધમધમતા જોવા મળી રહ્યા છે. આ સિઝનલ ચીજવસ્તુઓની સિઝનલ માર્કેટ ફક્ત 15થી 20 દિવસ પૂરતી જ ગ્રાહકોથી સતત ધમધમતી હોય છે. હાલ બજારમાં રૂપિયા 20થી લઈને 100 આસપાસના કિલોના ભાવે પતાશા વેચાઈ રહ્યા છે. જ્યારે હોળીના તહેવારને અનુલક્ષીને ભાવનગર શહેરમાં અંદાજે 2500થી વધુ કિલો પતાશાનું વડોદરા શહેર ચોખંડી વિસ્તારમાં વેચાણ થઈ રહ્યા છે. સ્થાનિક 15થી વધુ પરિવારોના સભ્યો આ વ્યવસાય પર નિર્ભર છે. જ્યારે ધાણીનું સ્થાન કેટલાક સ્થળોએ પોપકોર્ને લઈ લીધું છે. ધાણી પોપકોર્ન બજારમાં 1 કિલોના અંદાજે 120 આસપાસના ભાવે વેચાઈ રહ્યા છે. આ ઉપરાંત ખજૂર રૂપિયા 60થી 100 આસપાસના ભાવે બજારમાં ઉપલબ્ધ છે.
ભાવ વધારો છે, ધાણી ખજૂરનો ભાવ વધારો છે. હું એના લીધે ઘરાકી પણ ઓછી છે અને આમ બી દિવસે દિવસે ઘરાકી હવે આ મહત્ત્વ ઓછું જ થાય છે. લોકો 250ના 100 ગ્રામ પર આવી ગયા, કિલોવાળા 500 પર આવી ગયા.
ધાણી ખજૂરનું મહત્વ છે, તો હોળીમાં નાખવાનું હોય છે, શું કહેશો?
મહત્ત્વ તો હોય છે, હિન્દુના તહેવારમાં મહત્ત્વ હોય છે ને આ મહત્ત્વ જ છે. ત્યાં એક ધાણી ખજૂર હોળીના તહેવારમાં વપરાય જ છે, ખજૂર, ધાણી, ચના બધું.
ગત વર્ષે શું ભાવ હતો અને આ વર્ષે શું ભાવ?
ગત વર્ષે થોડો ભાવ ઓછો હતો, આ વખતે વધારે છે થોડો ભાવ. મકાઈ ધાણી 200 રૂપિયા છે, જુવાર ધાણી 120 રૂપિયા છે, ચના 140 રૂપિયા કિલો.
આવનાર દિવસોમાં ઘરાકી નીકળશે એવું લાગે છે?
કંઈ ઠેકાણું નહીં, છેલ્લા 2 દાડા હોય છે ઘરાકી, બાકી કંઈ નહીં.
આપનો પરિચય?
દીપકભાઈ.